તો એ ભૂરા ડોહાને કેવું છે કે તું મારા ઘીરે વિવાય અને તારું ઘર મને દઈ દે, નકર મને નિયાશ નહીં થાય.
કા ભીમલા, ચા પાયો ને?
એ ક્યારે પાયો? 5 દાણ માર ખાધો તો પાયો. હવે હેઠીનો બેસ ને.
ભીમલા, એવું નથી, આ કરમ સંજોગે કડા ભેગા જ નતા થતા.
એ કડા ભેગા નથી થતા, ઓલો તારો બાપ ભેગો થઈ જતો ને તે ભરોડું ઉપાડી દેતો.
જાડી, તું પાછી આવી?
એ પાછી જ આવે ને, હવે તો તારા બાપે મારા રહોડા માથે ભૂંગળું ચડાવ્યું.
એ ભલે સડાયું, મને એ કઈ કાંઈ ન કહેતા.
એ આ મારા ભાઈએ તો હવે પથારી ફેરવી.
આ ભીમલે પેટી પાછી નો દીધી હોત ને તો કાંઈ લપ નથી.
ભીમલા, આ મંગુડીની વાત હાચી છે.
એ હાશીનો દીકરો ક્યાં થાય? તારો બાપો કુવાડી લઈને પૂગ્યો તો. એ યાન્યા ઠેલી ઉગાડી હોત ને તો તારો બાપો હમી કુવાડીએ મને કાપે.
ભીમલા, આમ જો મારા ભાઈ, આ મારી પાસે આઈડિયો એવો છે ને, તે મારો ભાઈ રહ્યો ને એ પેટી દઈ જ દે બોલ.
એ દઈ દે ને તો લઈ લો, મને વશમાં ન રાખો.
ભીમલા, કાયમ હવારમાં તું ચા પી જાય છે, પણ આમ જો એકવાર હારી આય.
એક ખેલ પીવામાં 5 દાણ માર ખાધો હે, બીજી ખેલ પીવામાં કેટલો માર ખાવાનો?
એ ભીમાભાઈ, મારા ઘીરે કાંઈ એમ ચા પી જાય, પણ એક ખેલ મદદ કરો.
એ ભીમલા, વિચાર કરીમાં વિચાર કરીમાં ભઈલા.
હા હા, એ બોલ શું કરવાનું છે?
હા બ્રો, હા બ્રો, બરોબર.
ડોલી ડોલી, હવે તું કોઈ દી ભજન નહીં ગા.
પૂરા ભગત, તમે લાગો છો પોલીસ છો કહો?
આ તે પોલીસના લુગડા પહેર્યા છે તે પોલીસ જ લાગુ ને, શું ગધાડો લાગુ? એ પણ ગધાડા, એ તને જે કીધું ને ઈ કરજે, એ બી જાતો નહીં.
ઓ ઓ
આ જોઈ લે, એ જોઈ લે, લે એ તો તને કીધું એ કામ કરીને જાને.
એ પૂરા ભગત, જાઉં છું, પણ મંગુડીને સા મૂકવો નથી હો.
ઓહો, એ આમ જો, એસ્કેલ તું આપણું કામ થઈ જાય ને એટલે મોટી નાયર લઈ અને આખી ભરી અને તને આખી આખી પાઈ દેવી છે. જા હવે મારા બાપલીએ, જા જા.
આ ભીમલો રહ્યો ને એ જ્યારે જન્મો ને તો આને ગરુતી પાવા વાળી ડોસી રહીને એ સાયની બંધાણી હશે. મારો દીકરો જ્યારે ત્યારે સા સાજ કરતો હોય, સા સાજ કરતો હોય.
મારી બેટી આ જાડીને ભારે વાર લાગી, પણ આ અદેખી રહીને એ મારા ભાઈના ઘીરે જ જઈ છે. પણ જાડી જાડી તું આવીને પછી જ ભજન ચાલુ કરવા હે. આવી આવી કાયાના જૂઠા રે ભરોસા, એ જાડી દેહુના જૂઠા રે દિલાસા, આજ મારી પેટી રે એ બોલે રે જાડી તારા રહોડાના કાંગ રે.
એ વાંઢા, બંધ થા, બંધ. મારે નકર હવે તને જેલને હેરિયા ગણાવવા પડશે.
એ જાડી, મેં નથી તારા કાંઈ ખાનદાનનું ખૂન કરી નાખ્યું. એ તે તું મને ધમકી આપે, એ જા હોહરી પડી જાય હોહરી. પેટી તો વાગશે જ. કાયાના જૂઠા રે ભરોસા, દેહુના જૂઠા રે દિલાસા, આજ મારી પેટી રે બોલે રે જાડીના રહોડે. આજ મારી પેટી રે બોલે રે રહોડાના કાંગ રે રે. મારી બેટી આ જાડી આજ સૂપ કેમ રહી? પણ જાડી તને નિરાતે તો બેહવા નથી જ દેવી. એવી ધરતી ખેડાવો રાજા રામની રે. હે ભીમલા, આ બીજો દેખો આયો, ભલે એ બરતના કરતો હોય.
મંગુબેન, એ મંગુબેન, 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 એ તારી માને બંધ કર, ઓલી ટીંગાઈ ગઈ.
હે
ટીંગાઈ ગઈ.
બિચારીને ઘણું દુઃખ હશે તે લટકી ગઈ, પણ સારું કર્યું આ હેમ ખેમ વહી ગઈ, નકર હેરાન થાત.
આ ભીમલાને તો ભારે વાર લાગી. મને શું થયું છે?
એ દાદા, એ મંગોળી લટકી ગઈ, લટકી ગઈ.
હે?
હા
હાય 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 હાય. સમજો ભીમલા, મારા ભાઈની ભક્તિ સમરા કાઢી ગઈ હે ને, પણ આજ એ ભક્તિ બધી સોલી નાખવી છે.
હા હા દાદા, છોડી નાખજો, પણ જો મંગોળીનો સા પીવો છે.
ઓહો, એ હો, હાલ તારે ઉતાવળો આમ.
એ જાડી, તારે કાંઈ ઉપાધિ કરવાની જરૂર નથી. આમ જો, તારે ઠાકર થાળીનો કાંઈ ખર્ચો નથી. આપણે 24 કલાક અહીંયા રામના નામ લેવી જ છે અને તને મોક્ષ મળી જશે. તે ભારે ભજન સાંભળ્યા હો જાડી. બિચારી ભાગશેરી હતી તે મારા ભજન સાંભળવા જડ્યા.
ક્યાં છે ટકારા?
સાહેબ, આ ગીરી, આ ગીરી.
હલે, ક્યાં જાસ? પાછો વળ, પાછો વળ. હાલ આમ.
સાહેબ, હું ઘીરે જાઉં.
આ પછી જાય ગયા આમ, હાલ ને. મારે બધું જોવું પડે, કોઈને ટીંગાડી દીધી છે શું કાંઈ.
સાહેબ, હું તો ભગત સૌ, આખો દી પ્રભુના નામ લખું.
હા ભલે ભગત હોય, હાલ આમ હાલ. આ હા હા હા, આને તો ઓલી ઘો જેમ જીભ બારી કાઢી નાખી.